હાલો નમસ્તે, હું એક ખેડૂત પુત્ર બોલું છું અને હમણાં સોશિયલ મીડિયામાં બધું વાયરલ થઈ રહ્યું છે કીર્તિબેન અને ખજૂરભાઈનું. એકાબીજા આક્ષેપોમાંથી આક્ષેપો, ખજૂરભાઈ તો ઓછું બોલે, કીર્તિબેનના આક્ષેપો વધારે હોય. ભારતની સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને હું કીર્તિબેન બોલું છું. આ સંસ્કૃતિ છે, હું કીર્તિ નથી બોલતો. અમુક તો ગાંડી કે, અમુક તો ગગી કે, હું બેન કહીને બોલાવું છું, કારણ કે સંસ્કૃતિ છે. અને ખેડૂત પુત્ર સુધી તમારા સમાચાર પૂગતા હોય તો ક્યાં સુધી નહીં પૂગ્યા હોય. મારી એક અપીલ છે, તમે તમારા કીર્તિબેનને કહી, જો તમે સાચા હોય તો તમે સોશિયલ મીડિયાને બળાફા મારવાના બંધ કરો અને સંવિધાનને આધારે એને કોર્ટમાં લઈ જાઓ, જેથી કરીને તમે ને કોર્ટ બે જ જાણે. આ દુનિયાને ખબર પાડવાથી કોઈ ફાયદો થવાનો નથી બેન. અને ખજૂરભાઈ હાસો હોય તો મારી ખજૂરભાઈને પણ વિનંતી છે કે માનહાનિનો દાવો કીર્તિબેન ઉપર કરી નાખો, જેથી કીર્તિબેને આવું બધું કરતી બંધ થાય ને જો કોર્ટ બોલે ને તો તમારા બધા બળાપા બંધ થઈ જશે હો ભાઈ. એટલે મારી એક નમ્ર વિનંતી છે કે બે સોશિયલ મીડિયામાં આવી રીતે બળાપા મારવાના બંધ કરો અને જો તમે સાચા હોય તો સંવિધાનના આધારે તમે કોર્ટમાં જાઓ. બાકી આ અટાણે સંસ્કૃતિનો દેશ છે, મર્યાદાનો દેશ છે અને સ્ત્રી તો મર્યાદાનું પ્રતીક છે. કીર્તિબેન, સ્ત્રી છે ને એક મર્યાદાનું પ્રતીક છે, તો મર્યાદામાં રહીને વાત કરો ને તો તમે બહુ સરસ સરસ લાગશો. અને આ જે સોશિયલ મીડિયા પર તમે જે બોલો છો, પણ નારી એક નારાયણી છે, તો તમે નારાયણી થઈને બનો અને નારાયણી થઈને રહ્યો તો તમારું પણ માન મળશે અને સમાજનું પણ માન વધશે. અને આ વિડીયા તમારા દેશ વિદેશમાં જાય છે, એ ખાલી ભારત પૂરતા જ નથી, તો ત્યાં પણ આપણી હાંસી ઉઠતી હોય તો દેશના પ્રતીકને ધ્યાને રાખી, દેશના હિતે ધ્યાને રાખી અને વાત કરો. સોશિયલ મીડિયાની અંદર આવું બધું રહેવાનું કરવાનું બંધ કરો. હું તો લાંબો વિડીયો નહીં બનાવી શકું, ખેડૂત પુત્ર છું. બાકી અમારા ખેડૂતને તો જો ભાઈ આવું કંઈ ફાવે ભાવે નહીં, સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા બધું માર્યું પડે. બાકી જોઈ લ્યો, જા અમારે આ જમીન અને અમે જા જમીન છે પાણી વાળીએ, અમારે આવું કંઈ આવડે નહીં. અમારે સમજાવ્યો ના સમજે તો પાવડોનો હાથો બોલો, નહીં તો ત્રિકમનો હાથો, નહીં તો કોદારી તો ખરી જ. પણ તમારે એવું કંઈ કરવાનું થતું નથી, એ અમારા માટે ખેડૂત માટે છે. બાકી તમે કોર્ટમાં જાઓ ને દેશને મર્યાદાને આધીન રાખીને સારી વાતો ત્યાં તમારે કરવી હોય, જે ખરાબ વાતો કરવી હોય ત્યાં કોર્ટમાં બોલો. બાકી સોશિયલ મીડિયામાં તમે જે કરો છો ને એ દેશ માટે ખરાબ છે, સમાજ માટે પણ ખરાબ છે અને તમારા માટે પણ ખરાબ છે. માટે મારી નમ્ર વિનંતી છે કે તમે જે કાર્ય કરો એ કોર્ટમાં જઈને કરો. તમે સાચા હોય તો કોર્ટમાં જાઓ ને ભાઈ, હું કામ સોશિયલ મીડિયા પર બડાપા નાખો છો? સોશિયલ મીડિયા પર કોઈ બંધન નથી એટલે. પણ મારી વાત સાંભળી લેજો, આ સંવિધાન જેથી બોલ્યું ને તેથી તમારા બધાના બડાપા બંધ થઈ જશે હો. માટે નમ્ર વિનંતી કે મર્યાદામાં રહીને તમે ન્યા જાઓ.
બાકી અમુક તો કીર્તિને ગાળું દે ને અમુક તો ખજૂરભાઈને દે, પણ આપણે કોઈને ગાડું બાડું દેવાનું થતું નથી. મારી તો અંગત સલાહ છે કે જો તમારે આવી રીતે બડાફા મારવા હોય તો કોર્ટમાં જાઓ, કોર્ટ આપણો ચુકાદો આપશે ભાઈ, કોર્ટ કોઈનું રાખશે નહીં, સમજી ગયા? બીજા નંબરની મારી વાત કે આ દેશની અંદર જે આવા વિડીયો બને છે આપણા દેશ માટે હાનિકારક છે. બધી પબ્લિકને, આમ જનતાને મારી એક નમ્ર વિનંતી છે કે દેશનું ગૌરવ વધે, દેશનું માન વધે, દેશનું સન્માન વધે, એમાં તમારું પણ હિત છે, મારું પણ હિત છે, એક ખેડૂત પુત્રનું પણ હિત છે ને એક સૈનિકનું પણ હિત છે ને એમાં તમે પણ આવી જાઓ, તમારા બધાયનું હિત છે. માટે નમ્ર વિનંતી, દેશ માટે સમૃદ્ધ બનાવવો હોય તો સારા વિચારો ફેલાવો, સારી વાતો ફેલાવો અને સારા ગુણોની વાતો કરો, જેથી કરીને દેશને ફાયદો થાય અને આમ જનતાને પણ ફાયદો થાય. આમાંથી કોઈને દેશને ફાયદો નહીં થાય. આમાં નાના બાળકોએ તમારું જોઈ, મોટાઈ જોઈ અને આવા ડખા તમારા ઘરની વાત ઘરમાં રાખીને વાત કરો ભાઈ, સોશિયલ મીડિયામાં હું કામ ગયો. આ વિડીયો મેં આમ જનતા માટે પણ કર્યો છે, ખજૂરભાઈ અને કીર્તિબેન માટે કર્યો છે. આમ જનતાને જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે, જેથી કરીને આગળ આવા નવા વીડિયો બનાવી શકો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય કિસાન, જય જવાન.